નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસ એટલે કે સત્યાવીસ ઓગસ્ટના રોજ અત્યારે રાતની અપડેટની અંદર માહિતી મેળવીશું કે આગામી ચોવીસ કલાકની અંદર એટલે કે આવતીકાલે રાત સુધીમાં ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદના રાઉન્ડ આવી શકે છે, તેમજ આગામી ત્રણ કલાક એટલે કે મોડી રાત સુધીમાં ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ આવી શકે છે તેની દરેક માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીશું. તો ખાસ વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો. સાથે જ ભારતીય હવામાન વિભાગની આજ બપોરની અપડેટ શું આવી છે તેના ઉપર એક પણ નજર કરી લેશું. તો ખાસ આ વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે સૌથી પહેલાં માહિતી મેળવીએ તો આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ આવવાની શક્યતા છે. તો તમે અહીં જોઈ શકો છો ભરૂચ અને નર્મદાના જિલ્લા નર્મદા જિલ્લાના વિસ્તારોની અંદર આગામી ચોવીસ કલાકની અંદર ભારે વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે. તે સિવાય ભાવનગર આજુબાજુના વિસ્તારો, ભાલ પ્રદેશ છે, તે સિવાય કચ્છની અંદર પાકિસ્તાન સાથેની બોર્ડર ધરાવતા વિસ્તારોની અંદર આગામી ચોવીસ કલાકની અંદર વરસાદની એક્ટિવિટી છે તે જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર બીજી માહિતી મેળવીએ તો ભા મોરબી અને સુરેન્દ્રનગરના કોઈ કોઈ વિસ્તારો, દ્વારકા આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો, મહુવા આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો અને દીવ અને ગીર સોમનાથ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારોની અંદર આગામી ચોવીસ કલાકની અંદર ભારે વરસાદના રાઉન્ડ છે તે હળવાથી મધ્યમ પ્રકારે જોવા મળી શકે છે. એટલે કે લોકલ વિસ્તારની અંદર આ ભારે વરસાદના રાઉન્ડ છે તે રહી શકે છે અને ફરીથી ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડ આપણે ત્રીસ ઓગસ્ટ આજુબાજુ શરૂ થાય તેવી શક્યતા છે. કારણ કે અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે હાલ મધ્યપ્રદેશ તરફથી આગળ વધી અને ગુજરાત તરફ આવશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આ સિસ્ટમની અસર આ આગામી તારીખ ત્રીસ આજુબાજુથી છે તે જોવા મળશે. હવે આગામી ત્રણ કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે તો તેમાં દક્ષિણ ગુજરાતની અંદર વલસાડથી નીચેના ભાગો, તે સિવાય અહીં ભાવનગર આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો, કચ્છના કોઈ કોઈ પાકિસ્તાન સાથે સરહદ ધરાવે છે એ વિસ્તારોની અંદર, સાથે સાથે હિંમતનગરના કોઈ કોઈ ભાગોની અંદર મોડી રાત સુધીમાં હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. આગામી એક કલાકની જો માહિતી મેળવીએ તો આગામી એક કલાક દરમિયાન હિંમતનગર સાથે સાથે અહીં તમે જોઈ શકો છો પાલનપુર આજુબાજુના વિસ્તારો એટલે કે રાજસ્થાન સાથે જે બોર્ડર ધરાવતા જિલ્લા છે જેમાં થરાદ હોય, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, તે સિવાય મહીસાગર, દાહોદ આ વિસ્તારો, સાથે સાથે અહીં તમે જોઈ શકો છો છોટાઉદેપુરના ભાગો, નર્મદાના ભાગો, આ વિસ્તારોની અંદર આગામી એક કલાકની અંદર વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે. તે સિવાય દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડના નીચેના ભાગોની અંદર પણ આગામી એક કલાક દરમિયાન વરસાદની એક્ટિવિટી રહી શકે છે. સૌરાષ્ટ્રની અંદર જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ છે, જૂનાગઢના ભાગો છે, અમરેલીના ભાગો છે અને ભાવનગરમાં મહુવા સુધીના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આગામી એક કલાક દરમિયાન વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે, જેની ખાસ નોંધ લેવી. હવે ભારતીય હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે તેના વિશે એક માહિતી મેળવી લઈએ, જેથી કરીને આજ રાતે આઠ વાગ્યા સુધીમાં જે વિસ્તારોની અંદર વરસાદ પડવાની છે તેની સચોટ માહિતી મળી જાય. તેમજ આવનારા દિવસોની અંદર જે વરસાદના નવા રાઉન્ડ આવવાના છે જેની અંદર ખાસ કરીને મેં તમને જણાવ્યું તે મુજબ ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર અતિથી અતિ ભારે વરસાદના રાઉન્ડ આવે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. હવે ભારતીય હવામાન વિભાગની અપડેટ આજ બપોરે શું આવી છે તેના ઉપર એક નજર કરી લઈએ. તો તમે અહીં જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગે આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટ અને બપોરે બાર વાગ્યે આ અપડેટ જાહેર કરી છે. તે મુજબ આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે અને કયા વિસ્તારોની અંદર ભારે વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે તેની સાત દિવસની પ્રિડિક્શન અહીં મૂકવામાં આવી છે. જેમાં સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન હશે. તો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની અંદર તમે જોઈ શકો છો આજે સત્યાવીસ ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદી માહોલ છે તે જોવા મળશે અને યથાવત રહે તેવી પૂરેપૂરી સંભાવના અહીં જણાવવામાં આવી છે. સેમ આગાહી તારીખ સત્યાવીસ ઓગસ્ટથી લઈ અને અહીં તમે જોઈ શકો છો કે સેમ આગાહી છે તે તારીખ બે નવ સુધી એટલે કે બે સપ્ટેમ્બર સુધી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર મોટા ભાગે વરસાદી માહોલ જોવા મળશે. અને તારીખ ઓગણત્રીસ ઓગસ્ટથી લઈ અને તમે અહીં જોઈ શકો છો તે તારીખ એક નવ એટલે કે એક સપ્ટેમ્બર સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર પણ ઘણા બધા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદના રાઉન્ડ આવી શકે છે. હવે અહીં આપણે વીજળી કયા વિસ્તારોની અંદર જોવા મળશે તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર હાલ વાદળછાયું વાતાવરણ ચોક્કસથી જોવા મળશે અને ભારે વરસાદના રાઉન્ડ છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળશે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ ચોક્કસથી જોવા મળશે. સાવ વરસાદ જતો રહેશે એવું નહીં બને, એટલે વીજળી તમામે તમામ જિલ્લાઓની અંદર આગામી તારીખ એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યના તમામે તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે જ્યાં પણ વરસાદ પડશે ત્યાં વીજળી ચોક્કસથી જોવા મળશે. ત્યારબાદ હવે અહીંયા આપણે ભારે વરસાદની વોર્નિંગની જો માહિતી મેળવીએ તો ભારે વરસાદની વોર્નિંગ આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટે માહિતી મેળવીએ તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદના રાઉન્ડ પડી શકે છે. ત્યારબાદ આવતીકાલે આ વિસ્તારોની અંદર વધારો થશે, કારણ કે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ આવવાની છે તેને પગલે મહીસાગર હોય, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તારીખ અઠ્યાવીસ આઠ એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટ માટે. ત્યારબાદ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ જો માહિતી મેળવીએ તો ઓગણત્રીસ ઓગસ્ટના રોજ મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ ઓગણત્રીસ ઓગસ્ટ માટે જાહેર કરવામાં આવ્યું છે. ત્રીસ ઓગસ્ટ માટે જો માહિતી મેળવીએ તો ત્રીસ ઓગસ્ટ માટે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે ત્યારબાદ એકત્રીસ ઓગસ્ટ માટે પણ વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર માટે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ એક સપ્ટેમ્બરના રોજ વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર થરાદ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, તે સિવાય નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર એક સપ્ટેમ્બર બે હજાર પચીસ એટલે કે એક નવ બે હજાર પચીસના રોજ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ બે સપ્ટેમ્બર એટલે કે બે નવ બે હજાર પચીસ માટે પણ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી માટે ભારે વરસાદનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આ આગાહીમાં સમયાંતરે ફેરફાર આવતો હોય છે, તો દરરોજે દરરોજ તમને ભારતીય હવામાન વિભાગની અપડેટ સાથે સાથે વેધર મોડલના અપડેટ છે તે તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો. હાલ આ વિડીયોની અંદર આટલું જ. વધુ અપડેટ મેળવવા ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો. તમારા વિસ્તાર, તમારા એરિયામાં હાલ કેવું વાતાવરણ છે તે નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી તમારા ગામનું નામ લખી જણાવજો. હાલ આ વિડીયોની અંદર આટલું જ.